જી, આપનો પરિચય અને જે સોહિલ ચિસ્તિયા પરિવારની જે અરજી નામંજૂર થઈ, શું છે આમાં?
ધવલ બારોટ, જિલ્લા સરકારી વકીલ. આજ રોજ જે આરોપી સોહિલ બાબુભાઈ વ્હોરા, જે ચિસ્તિયાના નામથી ઓળખાય છે, તેની પત્ની, તેના પિતા તથા બે સાક્ષી, તેઓની જે આગોતરા જામીન અરજી છે તે નામંજૂર થઈ છે. બનાવની વિગત એવી છે કે આ કામના જે ફરિયાદી કિરીટદાન બારોટ, જે રઢુ મુકામે રહે છે, અને આ સોહિલ બાબુભાઈ વ્હોરા (ચિસ્તિયા) તે પણ મૂળ રઢુનો રહેવાસી છે. તે બંને વચ્ચે નાણાકીય લેવડ દેવડ ચાલતી હતી. આ નાણાકીય લેવડ દેવડમાં કિરીટદાન બારોટને સોહિલ ચિસ્તિયાએ ચેક આપેલા, જે ચેક બાઉન્સ થતા ખેડાની કોર્ટની અંદર એકસો નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અંગેના કેસો ચાલુ છે. તે કેસોથી બચવા માટે આ આરોપી સોહિલ વ્હોરા તેણે ફરિયાદી કિરીટદાન બારોટ તથા તેમની પત્ની સાથેનો એક સમજૂતી કરાર બનાવ્યો. આ સમજૂતી કરારની અંદર સોહિલ પોતે, તેના પત્ની, તેના પિતા, તેનો ભાઈ વગેરે પક્ષકાર બન્યા અને આ સમજૂતી કરાર મુજબ જે કિરીટદાન બારોટની ફરિયાદ છે તે અનુસંધાને કિરીટદાન બારોટને રૂપિયા આપી દીધેલાની વિગતો ખોટી દર્શાઈ આ ખોટો સમજૂતી કરાર બનાવ્યો અને આ સમજૂતી કરારના આધારે હાઈકોર્ટની અંદર સોહિલ ચિસ્તિયાએ ક્વોશિંગ પિટિશન ફાઇલ કરી. જ્યારે આ ક્વોશિંગ પિટિશન અંગેની જાણ ફરિયાદી કિરીટદાન બારોટને થાય છે ત્યારે તેઓને ખબર પડે છે કે મેં આવો કોઈ સમજૂતી કરાર સોહિલ ચિસ્તિયા સાથે કરેલો નથી, તેમ છતાં હાઈકોર્ટની અંદર આવો કરાર રજૂ થયો છે. ત્યારે ફરિયાદી પોતે હાઈકોર્ટ જાય છે અને તેની સર્ટિફાઈડ નકલ કઢાવે છે. આ સર્ટિફાઈડ નકલ જોયા પછી ફરિયાદી કિરીટદાન બારોટને ખબર પડે છે કે મારી તથા મારી પત્નીની ખોટી સહીઓ કરી અને આ સોહિલ ચિસ્તિયાએ ખોટો સમજૂતી કરાર બનાવેલો છે. આ સમજૂતી કરારના ખોટા સમજૂતી કરારના કારણે કિરીટદાન બારોટ ફરિયાદ આપે છે આ સોહિલ વોરા વિરુદ્ધ અને તેની અંદર પ્રાથમિક ગુનો દાખલ કર્યા વગર પોલીસ તપાસ કરે છે અને એ તપાસમાં નોટરી સમક્ષ જ્યારે આ સમજૂતી કરાર થયો છે ત્યારે નોટરી પાસે જાય છે ત્યારે પોલીસના ધ્યાન ઉપર આવે છે કે હાઈકોર્ટની અંદર જે કરાર રજૂ થયો છે તેમાં કિરીટદાન બારોટનો ફોટો ઓરિજિનલ ફોટો લાગેલો છે અને નોટરી સમક્ષ જે કરાર પડ્યો હતો કોપી, એની અંદર જોતા કિરીટદાન બારોટનો ફોટો અન્ય કોઈ વ્યક્તિનો ફોટો લાગેલો હતો. ત્યારે પોલીસને પણ ખબર પડે છે કે આ સમગ્ર જે સમજૂતી કરાર છે એ ખોટો અને બોગસ ઉપજાઈ અને લાભ લેવા માટે નાણાકીય જે એકસો આડત્રીસના કેસોમાંથી બચવા માટે આ કરાર ખોટો બનાવી દીધેલો છે. જેથી નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આ આરોપી સોહિલ બાબુભાઈ વ્હોરા (ચિસ્તિયા) તેમજ તેની પત્ની ઇલ્માબેન સોહિલ વોરા તેમજ સોહિલના પિતા બાબુભાઈ હાસમભાઈ વોરા તથા તેનો ભાઈ અને સાક્ષી તરીકે સહી કરનાર ખોખર મોહમ્મદ આદિલ રહેમતુલ્લા તેમજ મલેક શહેજાદ હુસેન સાબિર હુસેન વિરુદ્ધ ગુનો દાખલ થાય છે. આ ગુના ગુનો દાખલ થયા પછી આ સોહિલ ચિસ્તિયાના પત્ની, તેના પિતા તથા સાક્ષી તરીકે સહી કરનારાઓએ સેશન્સ કોર્ટની અંદર અલગ અલગ આગોતરા જામીન અરજી મૂકેલી, જે જામીન અરજીમાં સરકાર પક્ષે સાંભળ્યા પછી નામદાર સેશન્સ કોર્ટે આ જે દસ્તાવેજ છે તે જોતા પ્રાઇમા ફેસી પુરાવો જણાઈ આવતા આ આગોતરા જે જામીન અરજી છે તે નામંજૂર કરતો હુકમ કરેલો છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.